હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે જાય છે પાનેરા, જાય છે માતાજીના દર્શન કરવા માટે. હું છે, જય છે, વૈશાલી છે, રમીલાબેન છે અને રૂખડ છે અને એના બે છોકરા છે. અને Grisha શું કરે છે? Grisha હે જો બેઠું મસ્તીનું. તો ક્યાં જવાનું છે વૈશાલી આપણે આજે?
પાનેરા ફરવા.
પાનેરા ફરવા. હે જો આને દાંત આવી ગયા છે. જો હવે તો હું કહે છોકરાએ તો બબલા બબલા ખાવાનું ચાલુ કરી દીધું. અત્યારે જય ડાયરિંગ કરે છે. આપણે ખબર હોય તો તમને હોન્ડા સિટી લીધી છે. તો મ્યુઝિક મ્યુઝિક સાંભળતા સાંભળતા બધા જાય છે. હજી તો શું કહેવાય કે વાગવામાં દસ વાગી ગયા છે. હવે નિરાંતથી જાય. તો કે એસી ચાલુ છે એટલે આપણે નો ટેન્શન, કઈ મુંઝાવાનું નથી. ટાઢો પવન ખાતા ખાતા જાય છે. તો બસ અત્યારે રિંગ રોડ ઉપર ચડી ગયા છે, ગણેશજીનું નામ લઈ અને નીકળી ગયા છે. તો કાંઈ નહીં, વિડીયો ખાસ તમે જોજો યાર, વ્યૂઝ વ્યૂઝ નથી આવતા તો વિડીયો ખાસ જોજો. પાનેરાના માતાજીના દર્શન તમને કરાવું, સાઉન્ડમાંના સાઉન્ડમાં છે ને, હા સાઉન્ડમાંના દર્શન કરાવો. અને ત્યાંથી પછી ક્યાં ક્યાં જવાનું છે એ તો બહુ નક્કી નથી કર્યું, કમ ભરી જવાનું છે. હવે ત્યાં જઈને બતાવે એટલે વિડીયો ખાસ તમે જોજો, વિડીયોમાં બન્યા રહેજો, બહુ જોવાની મજા આવશે. ફોટા બોટા શૂટ કરશું, બ્લોકિંગ બ્લોગિંગ કરશું, એટલે બહુ મજા મજા આવશે. તો અત્યારે હાઈવે ઉપર તો ચડી ગયા છે, મુંબઈ નેશનલ હાઈવે ઉપર. અને બસ જો ચા પાણી પીધા અને બસ જો ચા પાણી પી લીધા છે. હવે કેમ કે અહીંથી પછી છે ને ચા હારી નહીં આવે એવું કેવું છે જઈનું. આ મારે તો જો કે ચાની ઓછી ટેવ છે, એટલે શું કહેવાય કે બહુ હાલે ચા વિના તો, પણ શું કહેવાય કે જઈને ન હાલે, એને પછી ચા અને બિસ્લેરી સિવાય ન હાલે. કા તારે આ બધા તો શું કહેવાય વેફર બબલા વાળા છે એટલે એનો વાંધો નહીં. Grisha જો આમ ઓલે પરે રમે છે. શું કરે છે Grisha? હે જો ગાડી રિપેર કરે ચાલુ માં.
ગાડી રિપેર કરી દે છે.
તો કાંઈ નહીં, હાલો ફટાફટ પાનેરા પૂગી. હજી તો સો કિલોમીટર જેટલું હે, સો હે હા સિત્તેર એસી કિલોમીટર જેટલું બાકી છે. તો ફટાફટ કાપી લઈએ અને પોગી જાય. આપણે પલોઠી વાળીને શાંતિથી બેઠી જાય. કાંઈક હારા હારા નજારા આવશે દેખાડું. આ અત્યારે તો ઇન્ડસ્ટ્રી આવી ગઈ છે બધી, ફેક્ટરી ફેક્ટરી કંપની ને બધું. તો કાંઈ નહીં, હવે મ્યુઝિક સિસ્ટમ ચાલુ કરી દે, ગીત સાંભળતા સાંભળતા ફટાફટ જાય. કેમ કે ચાલુ ગાડીએ ગીત, મોબાઈલ ચાલુ હોય ત્યાં લગન ગીત ન સાંભળી લઈએ, અગર કોપીરાઇટ ક્લેમ આવે ની પછી ડિલેટ મારું ની મજા ન આવે. હાલો એ ગ્રીશુ શું કરે હે? તો આપણે ફાઇનલી પાનેરા ડુંગરા ઉપર પહોંચી ગયા છે અને વૈશાલી અને રમુ પાછળ આવે છે, આ બે આગળ છે અને બહુ મસ્ત છે. જો કે અમે પોગ્યા એનો વાગી ગયા છે કેટલા, બે ને સત્રી થઈ ગઈ છે, પણ શેઠ લગન સાયો છે એટલે વાંધો નહીં. કારું ખડ હે હવામાન ને સારું છે. અને મારે Grisha ને તો ધીમે ધીમે આવે. હાલ હાલ રાખ, હાલ રાખ, હાલ રાખ, હાલ રાખ.
તો શું કહેવાય કે તેત્રીમાં દાદરા એ પીગા, હજી વધારે નથી પીગા. કે
અહીં લારી નાખવાની છે પછી
લારી નાળેલની લારી નાખી દે તો હાલે. એ હો પગ ઈચ્છા સડીને પોરો ખાઈ લેવું. હાલો કાંઈ નહીં, સો પગથિયા સડી જાય પછી પોરો ખાઈ લેવું.
હજી પાછા ક્યાં?
હજી પસા છાસ પસા તો સામે થાય.
આયા આયા
હા હજી પસા સડી જાય.
હું તો હા સળિયા માંડો.
એ Grisha તું તારી રીતે સડતો? હે
ઈ થોડી સળિયા કાઢી જાય.
ઓલા ચોટીલા વાળા બે ભાઈ તેડી ચડ્યો તો
હે એ
સોટી લાવની કાંઈ ગયા બિપિન આપણે કિસાન લઈ ગયા કોઈ દી.
એ તો હવે મજા આવી ગઈ કેતો ઘોડાગાડી બનાવી ને.
હે
હવે હું હેસો
હા હવે મજા આવી કા.
હા હા કાંઈ નહીં, હાલો ફટાફટ સડી જાય. થોડોક અમથો તડકો આવી જશે, એનો વાંધો નહીં.
અમે સાંયે વહી જાય, અમે સાંયે વહી જાય.
Grisha અમારે સાયા સાયા. કાંઈ નહીં, હાલો ફટાફટ હો પગીચે પોરો ખાઈ લઈએ આપણે.
એમ થોડી સડતા આવડની
સડી જા. એ આ હા સડે રાખ સડે રાખ સડે રાખ.
સડી તો રે
આ
પછી આડી વહી જશે ને મારે.
આમ આમ
હા ક્યાં દીદી આયા
આય હું હવે તો અહીંથી તમને બરકવા આવતા તને
લે પડી જાય પડી જાય.
ચોકલેટો ખાવી નથી.
આમરા
ઓ હા હું છે? હે શું કરે તું? ભાઈ પચાસ ટકા ડુંગરો સડી ગયા, હજી કેટલો ઊંચો છે ખબર નથી. સડી જાય ખાય કાકા જાય ચાર પગે સડ.
હાલો ને રોરો રોરો હાલો.
તો ભાઈ જો અત્યારે છે ને ઉનાળામાં આવીએ ને એટલે આ બધું તમને હુકું હુકું દેખાતું હોય છે. બાકી તો ચોમાસાની સિઝનમાં કે આવો ને તો વ્યવસ્થિત દેખાય. અત્યારે તો ઠીક ઠીક દેખાય છે. ફટાફટ સડી જાય પેલા. હાલો હું ને વૈશાલી હાલે હાલે જાય છે. આપણે આ એટલું તો એ ખાહે સડાઈ જાય.
લે સડો સડો
તો તું તું થાકી જા, હું થોડો થાકું. કાંઈ નહીં, હાલો પેલા સડી જાય તો દાયિત.
લે લે હું તને તેડીને સડાવી દઉં.
હવે એટલો ડુંગરો સડવામાં ઓછા નામે પાંચ પોરા ખાધા. કેટલા? પાંચ પોરા, પાંચસો પગીચ્છામાં. કારું ખડ
જો હું હા એક ખાહે સડાઈ જાય એટલા છે છસો પગથિયા.
તો આ તો આપણે સડી જાય ખાહે, પણ આ પછી બધાને વાટે વાટે છે ને એટલું ધીમે ધીમે સડવું પડે. આ આ વળતે ખેલે સામે જાવ. હાલો Grisha, જય હનુમાન મહારાજ કી જય. જય હનુમાન દાદા, ભલું કરજો, ભૂલ ચૂક માફ કરજો. કા ગરમી ગરમી બધાને હે. તો ભાઈ જો ડુંગરાની લાસ્ટ એન્ડિંગ પોઈન્ટ ઉપર છે, વૈશાલી નીચે છે અને અહીંથી કાંઈક આવા નજારા છે બધા, પાવાગઢ જેવો જ લાગે. અને આ લાસ્ટ એન્ડિંગ તો દરિયો ચાલુ થઈ જાય છે, આ બધો દરિયો છે, વ્હાઈટ વ્હાઈટ દેખાય, દરિયાનો નજારો દેખાતો હશે તમને. અને ભાઈ અહીંથી કાંઈક આવો નજારો છે. હાલો હવે દર્શન માતાજીના થઈ ગયા. અને મુંબઈ નેશનલ હાઈવે તમને હું દેખાડું, આમાં દેખાય એટલો તો જેટલી તમને વ્હાઈટ પટ્ટી દેખાય છે ને, જો શેઠ આ મંદિરના આડી એ એ બધો આખો મુંબઈ નેશનલ હાઈવે છે. કાંઈ નહીં, હાલો. જય મારી માં, જય મારી માં ચામુંડા. પવન એટલો જોરદાર આવે છે ને કે તમે વાત જ પૂછો, માં બહુ મસ્તીનો પવન છે. હવે નિરાંતથી નીચે ઉતરી જઈએ અને માતાજીના નાળલ તો વધારી દીધા છે. હવે ફટાફટ નીચે ઉતરી જાય. વૈશાલી Grisha પાછું ના ગઈ છે. હાલો નવરાવી નાખની.
વાહ,
હાલો હામે વૈશાલ.
હા, આમ ફેરવની મારા નો
હાલો બિપિન,
Grisha.
હાલ હાલો બ્રિશ, હાલો
તો ભાઈ જો અહીંયા કાંઈક આવા નજારા છે, સામે જઈને ફોટા બોટા પાડીએ વ્યવસ્થિત. હેલે Grisha, વાહ, શું છે હે?
હાલ વૈશુ.
તો ભાઈ તમારે પણ જો અહીંયા કોઈ દિવસ આવવું હોય Panera ડુંગરા ઉપર તો કાંઈ દૂર નથી કે કાંઈ આઘું નથી. જો મુંબઈ નેશનલ હાઈવે હાઈવેની બાજુમાં જ છે. અમારે Grisha ખુશ થઈ ગઈ. કાં Grisha? ઓય, શું કરે શું કરે હે ટબુ? અરે કેવું હાયલું છે, ટબક ટબક ટબક. તો ભાઈ જો અત્યારે ડુંગરો માતાજીના દર્શન બર્શન કરી અને નીચે ઉતરીએ છે. અને હવે મોડું બહુ થઈ ગયું, થોડુંક કામ અટવાઈ ગયું હતું, કેવું નથી પણ અટવાઈ ગયું હતું તો અટવાઈ ગયું હતું એટલે. અને જો બધા શાંત વાતાવરણ છે, માતાજીના દર્શન બર્શન થઈ ગયા વ્યવસ્થિત. અને જો આ છોકરાઓ બે જાય છે, આપણે હવે નિરાંતથી ઉતરીએ. વહેલા ગાડી નીચે પડી છે, હું હવે ઘડીક ડ્રાઇવિંગ કરી લઈ ફટાફટ અને ફટાફટ પોગી જાય ઘરે. અને વૈશાલી અને રમુ ને ગ્રીષ્યા આવે છે પાછળ. કઈ નહીં, હાલો ઉતરવાની મજા આવે તો આ પગું દુખે.
આમ આમ થાય તો મોઢું તને ખબર.
ઉતર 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 ઉતર,
હું લહેરાતું નથી.
લહરાતું નથી બરાબર, ઢાળ નથી રૂખડ, ઢાળ હોય ને તો લહરે. જોકે રવિવારે નથી, આજ વાર છે, શું શુક્રવાર છે ને, તો આજે શુક્રવાર છે ને એની હિસાબે ટ્રાફિક તો જરાય કઈ નથી. બાકી રવિવારે ટ્રાફિક થતી હશે, આડો દિવસ છે એટલે.
ઊભી તારી માથું ફોડજે.
તો કઈ નહીં, છોકરા ટીંગાઈ નહીં તો શું કરે કા? હે, જો અમારે ગ્રીસુ ને ધોળે છે. ગ્રીસુ, તને મજા આવે? મજા? હે
હે, હા હા હા, હવે જરાક ગાડી મોજમાં જો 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 કેતા કેતા મારા પપ્પા કે તો બેનની પપ્પા બેનની બોલવું જ નથી જરાય.
હે મજા આવે? હે
બિપિન, આમ એક ફોટો પપ્પાનો.
હે હે હું કેસ મારું ગ્રીસુ, હું કેસ? હે, હું કેસ? ઓ જલસો પડો બાપુ, જલસો, મોજે મોજ, મારા વાલોડો મોજે મોજ.
મારા વાલા કા
એ
ના પડી જાય.
નહીં પડે. હાલે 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 હાલે, હવે મારો દીકરો. એટલે આવ્યું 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 આવ્યું, એટલે આવ્યું. હાલે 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 હાલે, પડી જાય. બસ લે, બસ, બ્રેક મારતે, બ્રેક મારતે, બ્રેક મારતે.
તારો આટું તાર દીકરી છોડે છે મારા છોકરાની માતાની.
એવડી મોટી થઈ ખાઈ આપી.
એક જ લેજે.
હા, જય, એને તો હવે મજા જ આવી ગઈ. આ ઈ હું Grisha, હાલે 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 હાલે, ધડ ધડ ધડ. તો આપણે નીચે તો ઉતરી જ જશે. હવે થોડુંક એવું રહ્યું, હોક પગથિયા રહ્યા. બૂટ કાઢીને હાથમાં લઈ લીધા, કેમ કે ભીંટી આવતી હતી એટલે. જો નીચે હાવ પોગી જ જશે હવે. કઈ શેની મજા આવી ગઈ. ક્યારેક આવો આ બાજુ મુંબઈ જતા હોય, વલસાડ, તો પાનેરા આટો મારજો. પાનેરાનો ડુંગર બુંગર બહુ મસ્તીનો છે, બહુ મજા આવશે.
આવા દાડમ ખાવા હોય તો છે આપણી પાસે.
કેવા દાડેમ ઉભો આવું બતાવું. આ બહુ નહીં ખાવાના, નકર આંખો આવી જાય.
આ છોટા દાડમ હે.
સોટા દાડેમ જો, નાના નાના દાડેમ. હાલો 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 હાલો, જો હવે Grisha ની. હાલો ભાઈ, નીચે પેલા ઉતરી જાય. હાલો, અને જય પાછો નીચે છે, એ નતો સીડ્યો એટલે. પાનેરા આવી ગયા હતા અને પાનેરાથી બસ હવે નીકળવાની ફૂલ તૈયારી કરીએ છીએ. અને બસ જો શું કહેવાય કે, અને બસ જો એસી બેસી ચાલુ કરી, ઠંડો ઠંડો કુલિંગ કુલિંગ પંખો કરી અને બસ જો પાનેરાનો ડુંગરો બુંગરો ચડીને અહીંનું લોકેશન કંઈક આવું છે.
ઈ ઝીંડવા છે કેવાના હોય ખબર નહીં, હું નથી. બંધ કરું.
તો કાંઈ નહીં, ફટાફટ હવે નીકળીએ અહીંથી. બહુ દોઢસો કિલોમીટર જેટલું આઘું છે. તો હાલો ફટાફટ નીકળીએ અને જઈએ.
શું કરે Grisha? મારો દીકરો શું કરે? ચોકલેટ ખાસ બેઠું બેઠું. હે આ રૂખડભાઈ તો હુઈ ગયા હસ. નહીં જાગે? જાગે જાગે.
પવન થાય બહારનો.
બહારનો પવન કેમાની એવું કેમાની કોક ને એમ થાય એસી બન હે. શું હવે કઈ તો વાંધો નહીં.
બંધ રાખી એને.
તું શું કરે? તો તો મોટે મોટે ચોકલેટ ખાસ, પ્રસાદી ખાસ, પ્રસાદી. કઈ નહીં કાલ તો ભાઈ હજી શું કહેવાય, આપણું સુરત સાઠ કિલોમીટર રહ્યું છે, એ ગાયકા પતાવી નાખી. હાલો એટલે સીધા ઘરે જઈ અને ડુંગરો બુંગરો ચડીને આવ્યા ને એટલે થાકી ગયા. પેલા ચા પીવી છે હારી, ગોતતા ગોતતા લગભગ વીસક કિલોમીટર આવી ગયા છે. હારી ચા ને જ જડી. કઈ નહીં, હાલો કોઈ તમારે Grisha ને બાદ ખખલાવાની મજા આવે છે કા Grisha?
અમારે અમારે કાકા બાબા.
હે હે Grisha શું કરે? કેટલો ગડ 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 ગડ. અહીં જતો અહીં જતો શું કરે? જો ટ્રાફિક છે, ટ્રાફિક. તો ભાઈ અત્યારે પહોંચી ગયા છે ઘરે અને બસ જો જમવાની ફૂલ તૈયારી છે. વૈશાલી વે જો રસોઈ બનાવી નાખી છે કમ્પ્લેટ. અને અમારે Grisha જો સરસ મજાની સૂઈ ગઈ છે, કેમ કે એ થાકી ગઈ હોય ફોર વ્હીલમાં. એને શું છે કે એસી ચાલુ હતી તો મજા ન આવતી, એટલે અમારે દરવાજા ખુલ્લા એના હાટું રાખવા પડતા હતા. તો કાંઈ નહીં, હવે બસ મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ. અને હા, બધા એક એક કોમેન્ટ કરી દેજો હો ભાઈ ભૂલા વિના. ચાલો મળીએ હવે નવા વિડીયોમાં નવા બ્લોગ.